સમાચાર ભાવનગરથી સામે આવ્યા છે. તો 1.5 વર્ષ પહેલા બોરતળાવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયેલી હતી, જેના આરોપી નરેન્દ્રસિંહ ઉર્ફે ભાણુ ધીરુબા જાડેજા અને ભાર્ગવ કનૈયાલાલ ભટ્ટની સામે નોંધાયેલી છે. તો ફરિયાદના અનુસંધાને બોરતળાવ પોલીસ સ્ટેશનના તત્કાલીન PSI RS Solanki, constable Govindsinh, Kuldipsinh, Galtansinh અને અનિલભાઈ નામના પોલીસ અધિકારીઓ દ્વારા બંને આરોપીઓને અરેસ્ટ કરીને ઓન પોલીસ સ્ટેશનમાં ગોંધી રાખી માર મારી તેમજ બળજબરીપૂર્વક પૈસા પડાવવાની પેરવી કરતા યેનકેન પ્રકારે આરોપીઓ પૈસાની સગવડ ન કરતા આરોપી ભાર્ગવના પિતા કનૈયાલાલ પાસે પણ આ પોલીસ અધિકારીઓ દ્વારા 15,000ની માંગણી કરવામાં આવી હતી અને તમે પૈસા નહીં આપો, તમે પૈસા નહીં આપો તો તમારા દીકરાને બીજા ગંભીર ગુનામાં સંડોવી દેવામાં આવશે અને ક્યારેય જામીન નહીં મળે તેવી કલમો ઉમેરવામાં આવશે તેવું પણ જણાવ્યું હતું. તો કનૈયાલાલ પાસે પૈસાની સગવડ ન હોય અને બીજા આરોપીઓની પણ આર્થિક સ્થિતિ સારી ન હોય, તેઓ પોલીસવાળાને પૈસા આપી શક્યા નથી અને પોલીસવાળાએ આરોપીઓને ઓને ઓન રાખી તેમજ શારીરિક માનસિક ત્રાસ આપી તારીખ 23/6/2022ના રોજ તેઓની સામે ગુનો નોંધીને તેઓને કોર્ટમાં રજૂ કર્યા હતા. આ સમયે કાયદાની જોગવાઈ મુજબ કોર્ટ દ્વારા આરોપીઓની પોલીસ સામે કોઈ ફરિયાદ છે કે કેમ તે અંગે પૂછવામાં આવ્યું હતું અને આરોપીઓએ જણાવ્યું હતું કે ઉપરોક્ત પોલીસવાળાએ ખૂબ જ માર મારેલ છે અને પૈસાની માંગણી પણ કરેલ છે. 3 દિવસ સુધી ઓન એન્ડ ઓન રાખતા ફરિયાદ કરતા નામદાર કોર્ટે પ્રથમ તબક્કે મેડિકલ કરાવવાનો આદેશ કર્યો હતો અને આ આરોપીની ફરિયાદને ઇન્કવાયરી રજિસ્ટર નંબરને લઈને પોલીસવાળાઓ સામે ઇન્કવાયરી કરવાનો હુકમ કરવામાં આવ્યો હતો. તેમાં ઇન્કવાયરી દરમિયાન કોર્ટે બંને આરોપીઓના મેડિકલ રિપોર્ટ, જેલરનો રિપોર્ટ, મેડિકલ ઓફિસરના રિપોર્ટના આધારે તેવો હુકમ કર્યો છે કે આરોપીની હકીકત પ્રથમ દ્રષ્ટિએ ખરી છે અને સંજોગોમાં એક આરોપીના પિતા કે જેમની પાસે રૂપિયા 15,000 માંગવામાં આવ્યા હતા અને જુબાની લેવામાં આવી હતી. આ તમામ સરકારી રિપોર્ટ આરોપીના પિતાની જુબાનીના આધારે લેવામાં આવ્યા છે અને પોલીસવાળા સામે ગુનો નોંધવા આદેશ કરવામાં આવ્યો છે.